Surat જિલ્લાની બારડોલી પોલીસે બારડોલી નગરમાંથી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલી સુરત પાસિંગની કાર ઝડપી. બારડોલી નગરપાલિકા તેમજ બારડોલીની સરકારી કચેરીઓમાં છેલ્લા કેટલાક સમયથી આ કાર અવારનવાર જોવા મળતી હતી. બારડોલી નગરના પૂર્વ ભાજપ પ્રમુખ રાકેશ ગાંધીએ આ સમગ્ર મામલે પોલીસે ફરિયાદ પણ કરી હતી. બારડોલી પોલીસે તપાસ કરતા આ કાર નીતિન રાણા સુરતના પંકજ કાબરાવાલાના નામે ખરીદી હતી. પોલીસે કાર કબજે લઈ વધુ તપાસ હાથ ધરી. નીતિન રાણા વિરુદ્ધ ગુનો પણ દાખલ કર્યો. નીતિન રાણા વિરુદ્ધ ભૂતકાળમાં પણ અનેક ગુના દાખલ થયા હોવાનું જાણવા મળ્યું છે. નીતિન રાણા બારડોલીના પૂર્વ કોર્પોરેટર કિરીટ રાણાના ભાઈ છે. જો કે આ બોર્ડ લગાવવા પાછળ અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા કાર પર લગાવવા પાછળનો આશય શું છે એ પોલીસ તપાસ બાદ બહાર આવશે.
એમાં ગઈકાલે એટલે તેર તારીખે બપોરે હું ઘરેથી જમીને નીકળ્યો ત્યારે આ કાર મારી સોસાયટીના એક એપાર્ટમેન્ટની નીચે પાર્ક થયેલી મેં જોઈ. એટલે તાત્કાલિક મેં પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો કે ભાઈ, આ ગાડી અમારે ત્યાં પાર્ક થયેલી છે, તો તાત્કાલિક આના પર કોઈક પગલાં લેવો અથવા તપાસ કરો કે ભાઈ, ખરેખર કોઈ સરકારી અધિકારી છે કે ખોટો માણસ છે. એટલે તાત્કાલિક પોલીસે એક્શનમાં આવી અને એને ડિટેન કરી અને પછી એની જે કાયદાકીય કાર્યવાહી કરવાની થાય એ કરી.
ગઈકાલે બારડોલી ટાઉનમાં એક અમારા એએસઆઈ દીપકભાઈ છે, એમને હકીકત મળેલી કે એક કિયા ગાડી છે જીજે ફાઇવ આરવી બાર નવ્વાણું નંબરની, એના ઉપર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલી છે અને એ પોતે સોસાયટીમાં લઈને ફરે છે. તપાસ કરાવતા માણસોને મૂકતા ખ્યાલ આવ્યો કે આ ગાડી નીતિન ગોપાલભાઈ રાણા કરીને છે અને કતારગામ સુરતમાં રહે છે અને પોતે પોતાની ગાડી ઉપર આવું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું ગેરકાયદેસર લખાણ લખાવી અને પ્રાઇવેટ ગાડી ફેરવતા હતા.